સોના ચાંદીના બજારમાં જાણે ભૂકંપ આવી ગયો. જો કોઈ રોકાણકાર હોય તો એમને તો ચોક્કસ આંચકો લાગ્યો જ હશે. કિંમતી ધાતુઓના ભાવ અચાનક જ નીચે તૂટી પડ્યા. તો ચાલો, આજના આ વિશ્લેષણમાં સમજીએ કે આ ગ્રેટ બુલિયન પ્લન્જ પાછળનું સાચું કારણ શું હતું અને બરાબર થયું શું. હવે જરા આ આંકડા પર ધ્યાન આપો, એક પોઈન્ટ ઝીરો છ લાખ. વિચારો, આ કોઈ નાની રકમ નથી. આ તો ચાંદીના ભાવમાં ફક્ત અને ફક્ત એક જ દિવસમાં આવેલો જબરદસ્ત ઘટાડો છે. સ્વાભાવિક છે કે આ ઘટાડાએ બજારમાં અને રોકાણકારોમાં ખળભળાટ મચાવી દીધો. પણ સૌથી મોટો સવાલ તો એ જ છે કે ભાઈ, આવું અચાનક થયું કેમ? બજારમાં એવું તો શું બની ગયું કે કિંમતો આટલી બધી નીચે આવી ગઈ? ચાલો, આજે આ જ સવાલનો જવાબ શોધવાની કોશિશ કરીએ. તો ચાલો, સૌથી પહેલાં તો એ જોઈએ કે આ ઘટાડો ખરેખર કેટલો મોટો હતો, કારણ કે સાચું કહું તો આંકડાઓ જ આખી કહાણી કહી દેશે. જરા જુઓ તો ખરા, ચાંદીના ભાવમાં લગભગ સાડા છવ્વીસ ટકાનો તોતિંગ ઘટાડો. મતલબ કે એક કિલો ચાંદીનો ભાવ સીધો જ એક લાખ રૂપિયાથી પણ વધારે તૂટી ગયો. અને સોનાની હાલત પણ કંઈ સારી નહોતી. દસ ગ્રામ સોના પર વીસ હજાર રૂપિયાથી પણ વધારેનો ઘટાડો નોંધાયો. આ ખાલી આંકડા નથી, આ તો રોકાણકારોના પોર્ટફોલિયો પર એક મોટો ફટકો છે. તો પછી સવાલ એ જ રહે છે કે આટલા મોટા ઘટાડા પાછળનું સાચું કારણ શું? ચાલો, હવે જરા ઊંડા ઉતરીએ અને સમજીએ કે કઈ વસ્તુએ આખા બજારને આમ હલાવી નાખ્યો. અને આનું કારણ છે ને, એ ખૂબ જ સીધું અને સરળ છે, પ્રોફિટ બુકિંગ. સીધી ભાષામાં કહીએ તો રોકાણકારોને જ્યારે લાગ્યું કે ભાવ બસ હવે બહુ જ વધી ગયા છે, ત્યારે એમણે પોતાનો નફો ખિસ્સામાં મૂકવા માટે ધડાધડ વેચવાનું શરૂ કરી દીધું. આખી વાત છે ને, એક ડોમિનો ઇફેક્ટ જેવી હતી. જુઓ, છેલ્લા ઘણા સમયથી ચાંદીના ભાવ સતત ઉપર જઈ રહ્યા હતા, એટલે રોકાણકારોને લાગ્યું કે બસ, આ જ સાચો સમય છે નફો બુક કરવાનો. અને પછી શું? એક પછી એક બધાએ વેચવા માંડ્યું. અને અર્થશાસ્ત્રનો એકદમ સીધો નિયમ છે, જ્યારે બજારમાં કોઈ વસ્તુનો પુરવઠો અચાનક વધી જાય તો એના ભાવ નીચે આવે જ. બસ, અહીં બરાબર એવું જ થયું.
અને હા, આ અસર ખાલી ફિઝિકલ સોના ચાંદી સુધી સીમિત નહોતી. જે લોકો ડિજિટલ ગોલ્ડ કે સિલ્વરમાં, એટલે કે ઈટીએફમાં રોકાણ કરે છે, એમને પણ મોટો ફટકો પડ્યો. ગોલ્ડ અને સિલ્વર ઈટીએફના ભાવમાં પણ ત્રેવીસ ટકા સુધીનો ઘટાડો જોવા મળ્યો. આ બતાવે છે કે આ માર્કેટ ક્રેશ કેટલો વ્યાપક હતો.
ચાલો, હવે એક એવી વાત કરીએ જે લગભગ દરેક રોકાણકારને ક્યારેક ને ક્યારેક તો મૂંઝવે જ છે. આ ઓનલાઈન બજાર અને આપણા સ્થાનિક જ્વેલરના ભાવમાં આટલો બધો ફરક કેમ હોય છે? આપણે રોજ જોઈએ છીએ કે એમસીએક્સ પર જે ભાવ દેખાય છે એ અને સોનીની દુકાનનો ભાવ અલગ હોય છે. પણ આવું કેમ? ચાલો, આજે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
આનો જવાબ ખરેખર બહુ સિમ્પલ છે. જુઓ, એમસીએક્સ એટલે એક ઓનલાઈન માર્કેટ, જ્યાં કમ્પ્યુટર પર દર સેકન્ડે સોદા થાય છે અને ભાવ બદલાતા રહે છે. જ્યારે આપણે સોનીની દુકાને જઈએ છીએ, એ છે ફિઝિકલ બજાર. ત્યાં જે સોનું ચાંદી મળે છે એના ભાવમાં ટ્રાન્સપોર્ટનો ખર્ચ, એને સાચવવાનો ખર્ચ અને ઉપરથી સરકારનો ટેક્સ, આ બધું જોડાયેલું હોય છે. એટલે જ બંનેના ભાવમાં હંમેશા તફાવત રહે છે. તો ઠીક છે, બજારમાં આટલી બધી ઉથલપાથલ થઈ ગઈ, પણ હવે જો કોઈ સોનું કે ચાંદી ખરીદવાનું વિચારતું હોય તો કેટલીક વાતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી બની જાય છે. ચાલો જોઈએ કે એક સ્માર્ટ ખરીદનાર બનવા શું કરવું જોઈએ. જો ખરીદી કરવાનો પ્લાન હોય તો આટલી વાતો ખાસ યાદ રાખજો. આ ટિપ્સ સાચા રોકાણ કરવામાં અને છેતરાવાથી બચાવવામાં બહુ કામ લાગશે.
જ્યારે પણ સોનું ખરીદવા જાઓ ત્યારે બે વાતો મગજમાં ફિટ કરી લેજો. પહેલી, હંમેશા અને હંમેશા બીઆઈએસ હોલમાર્કવાળું જ સોનું લેવું. આ શુદ્ધતાની સરકારી ગેરંટી છે, સમજ્યા? અને બીજું, દુકાને જતા પહેલા આઈબીજેએ જેવી કોઈ ભરોસાપાત્ર વેબસાઇટ પર એ દિવસનો સાચો ભાવ શું ચાલી રહ્યો છે એ ચોક્કસ જોઈ લેવું, જેથી કોઈ આપણને ઊંચા ભાવે માલ ન બદરાવી દે.
ચાલો, સોનાની વાત તો થઈ ગઈ. હવે આવીએ ચાંદી પર. સોનામાં તો હોલમાર્ક હોય છે, પણ અસલી ચાંદી કેવી રીતે પારખવી? ચાલો, એની કેટલીક એકદમ સરળ અને ઘરે જ કરી શકાય એવી રીતો બતાવો. ઘરે બેઠા જ અસલી ચાંદી ઓળખી શકાય છે. પહેલું, એને ચુંબક પાસે લઈ જાઓ. અસલી ચાંદી ચોંટશે નહીં. બીજું, એને સૂંઘી જુઓ. એમાંથી કોઈ ખાસ ગંધ નહીં આવે. ત્રીજું, અને આ સૌથી મજેદાર છે, એના પર બરફનો એક નાનો ટુકડો મૂકો. જો બરફ ફટાફટ પીગળવા માંડે તો સમજી લેજો કે ચાંદી અસલી છે. અને છેલ્લો ટેસ્ટ, એને કોઈ સફેદ કપડા પર જોરથી ઘસો. જો કપડા પર કાળો ડાઘ પડે તો માની લેજો કે ચાંદી શુદ્ધ છે.
તો છેલ્લે એક મોટો સવાલ એ જ ઊભો રહે છે કે બજારની આવી ઉથલપાથલને શું ગણવું, જોખમ કે પછી તક? કેટલાક લોકો માટે આ બહુ મોટું નુકસાન છે, તો કેટલાક માટે આ નીચા ભાવે ખરીદી કરવાનો સોનેરી મોકો છે. આ તો જેવો જેનો દ્રષ્ટિકોણ.